નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની.
કોરોનાનું વધતું સંક્રમણ, અમદાવાદમાં સોમવારે સામે આવ્યા વધુ નવા 5 કેસ. દેશમાં 24 કલાકમાં 656 નવા કેસ નોંધાયા. દેશમાં કુલ એક્ટિવ કેસ 4054 પર. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ બાદ રાતોરાત વધ્યા પ્રોપર્ટીના ભાવ. ઇન્ક્વાયરીમાં પણ થયો ઉછાળો. ડાયમંડ બુર્સમાં પણ દારૂમાં છૂટછાટ માટે ઉઠી માંગ. ગુજરાત એટીએસ અને પંજાબ પોલીસનું મેગા ઓપરેશન. અમદાવાદના ચાંગોદરમાંથી ઝડપી પાડ્યો નશીલી ગોળીઓનો જથ્થો. દવાના જથ્થા સાથે 2 આરોપીની ધરપકડ. રાજકોટમાં દારૂબંધીના લીરે લીરા ઉડાવતો વિડીયો થયો વાયરલ. મહિલા જાહેરમાં દેશી દારૂ વેચતી કેમેરામાં થઈ કેદ. પોલીસ અને તંત્ર પર ઉઠ્યા ઘણા સવાલ. ગુજરાત પર ફરી સંકટના વાદળ. હાડ થીજવતી ઠંડી અને ભર શિયાળે કડાકા ભડાકા સાથે આવશે કમોસમી માવઠું. અંબાલાલ પટેલે કરી મોટી આગાહી.
સમાચારોની શરૂઆતમાં સૌપ્રથમ વાત કરીશું એસપીજી ગ્રુપના કાર્યક્રમ વિશે. મુખ્યમંત્રી એસપીજી ગ્રુપના કાર્યક્રમમાં પહોંચ્યા, પરંતુ થયું ઉલટું. આ કાર્યક્રમમાં લોકો આવ્યા નહોતા. કોઈ કહેવા લાગ્યું કે મુખ્યમંત્રી વહેલા આવી ગયા છે, તો કોઈ તેવું કહેવા લાગ્યું કે એસપીજી ગ્રુપની કામગીરી નબળી છે, લોકો જ ભેગા ન થયા. આ તમામ વચ્ચે મુખ્યમંત્રી ત્યાંથી રવાના થઈ ગયા હતા. શું છે વધુ માહિતી, જોઈશું આ રિપોર્ટમાં.
રાજકોટના કુવાડવા રોડ પર એસપીજી દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મોટા પાયે તામઝામ ગોઠવી દેવામાં આવ્યો અને એટલે જ તો એ જ રીતે ખુરશીઓ પણ ગોઠવવામાં આવી. પણ પાટીદાર સ્નેહમિલનનું જાણે સુરસુર્યું થઈ ગયું હોય તેવું લાગે છે.
ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પરંતુ દેશી દારૂનો વેપલો સમય સમયે સામે આવતો રહ્યો છે. ખાસ કરી ગામડાઓમાં દેશી દારૂ બને છે અને આ દેશી દારૂના વિડીયો પણ ખૂબ જ વાયરલ થયા છે. વધુ એક વિડીયો વાયરલ થયો છે રાજકોટથી. શું છે આ વિડીયો? વિડીયોમાં શું કહેવામાં આવી રહ્યું છે, જોઈશું આ રિપોર્ટમાં.
આમ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં સ્થિતિ શું છે તેનાથી તમે અને અમે આપણે સૌ વાકેફ છીએ. કહેવા માટે તો દારૂબંધી, પણ ગુજરાતમાં દારૂની રેલમછેલ ચાલતી હોય તેવું જોતા આવ્યા છીએ. જરા આ દ્રશ્ય જુઓ. દ્રશ્યો રાજકોટના ચુનારાવાડ વિસ્તારના છે, જ્યાં ખુલ્લેઆમ દારૂબંધીના લીરે લીરા ઉડતા દેખાઈ રહ્યા છે. અહીં એક મહિલા જાહેરમાં જ દેશી દારૂનું વેચાણ કરતી દેખાઈ રહી છે. મહિલાએ એક બાલટીમાં આ દેશી દારૂની પોટલી રાખી હોવાનું માલુમ પડી રહ્યું છે, જેમાંથી તે લોકોને દારૂ વેચી રહી છે અને ત્યાં આવતા જતા લોકો આ દેશી દારૂની પોટલી ખરીદતા પણ દેખાઈ રહ્યા છે. કહેવા માટે તો આખાઈ ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દેશી દારૂનું વેચાણ ખુલ્લે આમ થઈ રહ્યું છે. તમારા ધ્યાનમાં પણ આ પ્રકારની ઘટના સામે આવી જ હશે કે જેમાં લોકો જાહેરમાં દેશી દારૂ વેચી પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય. જાહેરમાં દારૂનું વેચાણ કરતા બુટલેગરોને પોલીસનો કોઈ જ ડર ન લાગતો હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ તો પોલીસ પ્રશાસન કહે છે કે દારૂના વેચાણ અને પીવા પર પ્રતિબંધ છે, પરંતુ ગુજરાતમાં કેટલી જગ્યાએ આ પ્રકારે જ દારૂનું વેચાણ થાય છે, જે ઘણા સવાલ પણ ઉઠાવે છે. રસ્તા પર ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતા બુટલેગરો પર કાર્યવાહી શા માટે નહીં? શું પોલીસને આ વાતની જાણ નથી કે પછી પોલીસની રહેમ નજર હેઠળ હપ્તા આપી બુટલેગરો પોતાનો દારૂનો વેપલો કરી રહ્યા છે? કોઈ મિલીભગત વગર આ પ્રકારે જાહેરમાં દારૂનું વેચાણ થવું એ શક્ય નથી. હાલ તો રાજકોટમાં દેશી દારૂ વેચાતો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ છે. થોડા સમય પહેલા જ રાજકોટમાં દારૂના અડ્ડાનું એડ્રેસ બતાવતો યુવકનો વીડિયો પણ વાયરલ થયો હતો. યુવક ડીકે ઓડેદરા નામના આઈડી પરથી વીડિયો મૂક્યો હતો અને રાજકોટમાં ક્યાં દારૂ મળે છે તેનું એડ્રેસ પણ આપ્યું હતું. ત્યારબાદ ફરી રાજકોટમાં દારૂબંધીના લીરા ઉડતા હોવાનો વીડિયો સામે આવતા પ્રશાસન પર સવાલ ઉઠ્યા છે.
ગુજરાતના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી છે. આવનાર સમયમાં તેનું માળખું ઘડાશે, તે લોકો વચ્ચે નિયમો સાથે રજૂ કરવામાં આવશે. પરંતુ આ પહેલા બુર્સ ડાયમંડમાં પણ માગ ઉઠી છે. એ પણ વડાપ્રધાન મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો. આ તમામ વચ્ચે હવે કહેવામાં આવી રહ્યું છે કે શું સુરતના ડાયમંડ બુર્સમાં પણ દારૂની છૂટ આપવામાં આવશે? વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
ગુજરાત સરકારે ગાંધીનગર ખાતે આવેલ ગિફ્ટ સિટીમાં દારૂની પરમિશન આપી છે. હવે ત્યારે ચર્ચા થઈ રહી છે કે રાજ્યના બીજા વિસ્તારો માં પણ દારૂની પરમિટ આપવી જોઈએ. સુરતમાં પણ દુનિયાની સૌથી મોટી બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સ બનીને તૈયાર થઈ ગઈ છે. ત્યાં 4000થી વધુ ઓફિસો છે. તો હવે લોકો ચર્ચા એમ પણ કરી રહ્યા છે, અહીંયા પણ જો દારૂની છૂટ થાય તો વ્યાપારને વેગ મળશે.
સુરત ડાયમંડ બુર્સના જે મીડિયા કન્વીનર છે દિનેશભાઈ નાવડિયા, ડાયમંડ કારોબારી પણ છે, અમારી સાથે છે. દિનેશભાઈ, આ જે માંગ ઉઠી રહી છે કે કારણ કે ગિફ્ટ સિટીમાં સરકારે પરમિશન આપી છે, તો શું સુરત ડાયમંડ બુર્સમાં પરમિશન હોવી જોઈએ દારૂ વેચવાની?
સૌ પ્રથમ તો વિકાસશીલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની કેબિનેટને આ નિર્ણય લેવા બદલ ઇન્ડસ્ટ્રી વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દુનિયાની જે પ્રમાણે પ્રગતિ થઈ છે, પ્રગતિ થઈ રહી છે, એ પ્રગતિને ધ્યાનમાં રાખીને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે એમને દીર્ઘ દ્રષ્ટિને અત્યારે આપણે એનો ખ્યાલ આવે છે કે એમને આ ગિફ્ટ સિટીનું આયોજન કરેલું. ગિફ્ટ સિટી એટલે ફ્રી ટ્રેડ સેન્ટર અને ભારતનો આ એક જ એવું એરિયા છે કે આ પ્રથમ વખત આ એરિયાની અંદર મુક્તપણે વિદેશના લોકો આવીને ધંધો કરી શકશે. પરંતુ કંઈક નડતરરૂપ હોય એવું સતત મૂલ્યાંકનના આધાર ઉપર લાગી રહ્યું હતું, કારણ કે વિદેશના જે કંઈ લોકો આવતા હોય છે એના ધંધા સાથે, એના કનેક્શનના સાથે, એમની માટે લિકર એ ખૂબ કોમન વસ્તુ છે. જે રીતના ભારતની અંદર, ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્રના ગામડાઓની અંદર છાશ એ ખૂબ અગત્યનું હોય છે ખાવા સાથે લેવા માટે, આવી જ રીતે કંઈક આ ફોરેનના લોકો માટે હોય છે. અને જ્યારે એ લોકોને અહીં એટ્રેક્શન ઊભું કરવું હોય, લાવવા હોય ધંધા માટે અને પ્રગતિ ધંધાની ગિફ્ટ સિટીની પુશઅપ માટે, ત્યારે આ નિર્ણય ખૂબ વ્યાજબી છે. પરંતુ સાથે સાથે હું એ વાત પણ આપના માધ્યમથી સરકારને ધ્યાન ઉપર લાવવા માગું છું કે સુરતની અંદર ડ્રીમ સિટી સરકારે એક ગિફ્ટ સિટી જેવું ડ્રીમ સિટીનો પ્રોજેક્ટ પણ હાથ ધર્યો છે. આ ડ્રીમ સિટીની અંદર સૌ પ્રથમ ડાયમંડ ઇન્ડસ્ટ્રીના લોકોએ સાથે મળીને જે પ્રમાણે 3500 કરોડ રૂપિયાના ખર્ચે વિશ્વનું સૌથી મોટું અને આધુનિક બિલ્ડિંગ એટલે સુરત ડાયમંડ બુર્સની રચના કરી છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રી પણ વિદેશ આધારિત ઇન્ડસ્ટ્રી છે 100% રફ પણ 100% ઇમ્પોર્ટ કરીએ છીએ અને કટ એન્ડ પોલિશ પણ 95% આપણે એક્સપોર્ટ કરતા હોઈએ છીએ. આમની ખરીદી કરવા માટે વિદેશથી બાયરો આવતા હોય છે અને એના આધાર ઉપર જ આ ધંધાની પ્રગતિ અને ધંધો ચાલતો હોય છે. મારી આપના માધ્યમથી સરકારને વિનંતી છે કે ડ્રીમ સિટીની અંદર એક એવો વિસ્તાર બનાવે 20-25 હેક્ટરની અંદર કે જેની અંદર ફક્ત હોટલો જ આવે, કારણ કે હોસ્પિટાલિટીની જરૂરિયાત સુરત શહેરને ખૂબ મોટી ઊભી થઈ છે. જે પ્રમાણે ટેક્સટાઇલ, ડાયમંડ, બાકીના બિઝનેસોનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એના કારણે હોસ્પિટાલિટી માટેની જે હોટલોની સગવડતા 7 સ્ટાર લેવલની હોટલો હોવી જોઈએ છે નહીં.
આ ડ્રીમ સિટીની આવો એક આઈડેન્ટિફાઈ એરિયા કરીને સરકારે આ બધા હોટલના માલિકોને ઇન્વાઇટ કરવા જોઈએ અને ત્યાં પ્રોત્સાહિત કરવા જોઈએ કે જો તમે આ એરિયાની અંદર તમે જો હોટલ ચાલુ કરશો તો તમને જે પણ રિક્વાયરમેન્ટ, જે પણ ડિમાન્ડ હશે અમે પૂરી કરશું. મુખ્ય તો 7 સ્ટાર અને 5 સ્ટાર અપગ્રેડની હોટલો માટે લીકર ખૂબ અગત્યની વસ્તુ હોય છે. સરકારે આ બાબતે વિચારવાની જરૂર છે. હું એવું નથી કહેતો કે સમગ્ર ગુજરાતની અંદર છૂટી હોવી જોઈએ, આ વાતનું હું પણ સહમત નથી, પરંતુ ડાયમંડ ઇન્ડસ્ટ્રીને સાથે સંકળાયેલા ગુજરાતના 33% લોકો જ્યારે રોજગારી આ ધંધો પૂરો પાડતો હોય અને આપણે બીજા ઉપર આધારિત હોય ત્યારે પોઝિટિવ રીતે થિંકિંગ કરીને સમગ્ર ગુજરાતની જનતા અને રાજકીય પક્ષે આ બાબતે વિચારવાની જરૂર છે.
તો બિલકુલ આ હતા દિનેશભાઈ નાવડિયા, સુરત ડાયમંડ બુર્સ જે બનાવેલી એના મીડિયા કન્વીનર છે અને કહી રહ્યા છે કે જે લીકરની વાત છે, જે રીતે સરકારે ગિફ્ટ સિટીમાં જે લીકરની પરમિશન આપી છે એવી જ રીતે સુરત ડાયમંડ બુર્સમાં પણ પરમિશન આપવાની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને વિદેશથી આવતા જે બાયર્સ છે એને સુખ સુવિધા મળી શકે. સાથે જ જે વાત કરી છે કે દેવેન્દ્ર ફડણવીસે જે નિવેદન આપ્યું હતું કે મુંબઈથી કોઈ પણ ડાયમંડ ઉદ્યોગ બહાર નહીં જશે, તો એ વાતને બી નકારી કાઢી છે કે એના નિવેદનથી કોઈ ફરક નહીં પડશે. ત્રીજી વસ્તુ જે હતી કે સુરત ડાયમંડ બુર્સમાં જે ઓફિસો જે ઉદ્યોગપતિઓ લીધી છે, વેચવા કાઢી છે, તો એને લઈને પણ દિનેશભાઈ નાવડિયાએ પોતાની રીતે ખુલાસો કર્યો છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.
કહેવાય છે કે પોલીસ ચાહે તો મોટામાં મોટો કેસ 48 કલાકમાં સોલ્વ કરી શકે છે, પરંતુ આ જ પોલીસ કેટલીક વખત નાના માણસોની ફરિયાદ નથી લેતી, આ જ પોલીસ લોકોના ફોન પણ ઉપાડતી નથી. આનો કડવો અનુભવ ભાવનગરના રેન્જ આઈજીને થયો છે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
ગમે ત્યારે ફોન કરો અને તરત પોલીસ હાજર, કોઈ ફરિયાદ કરો પોલીસ એને ઉપાડે અને પોલીસ તરત હાજર થઈ જાય. જો કે પોલીસનું રિએક્શન ટાઈમ એટલે કે ઘટના સ્થળ પર પહોંચવાનો સમય કેવી રીતે ઓછો થાય તેની માટેના સરકાર ભરપૂર પ્રયાસ કરે છે. પરંતુ ભાવનગરમાં 2 દિવસ પહેલા એક એવી ઘટના ઘટી જેણે સૌ કોઈને ચોંકાવી દીધા અને પોલીસ બેડામાં એક અલગ પ્રકારની ચર્ચા શરૂ થઈ ગઈ. વાત છે રેન્જ આઈજી ગૌતમ પરમારને થયેલા એક કડવા અનુભવની. એ પણ કડવો અનુભવ કોની સાથે? પોલીસ ખાતા સાથે. મૂળ વાત એ છે કે એક રાત્રે ગૌતમ પરમાર રેન્જ આઈજી કદાચ નિંદર માણી રહ્યા હોય અથવા તો કોઈ કામ કરી રહ્યા હોય અને બાજુમાં મધ્યરાત્રે એટલે કે 12 વાગ્યા પછી લાઉડ સ્પીકર ધમધમાઈને ચાલુ હતા.
ગૌતમ પરમારને થયું કે કંટ્રોલ રૂમમાં ફોન કરું અને જાણ કરું કે આ લાઉડ સ્પીકર બંધ કરાવે ભાવનગર પોલીસ. થયું એવું કે ગૌતમ પરમારે પહેલો ફોન ડાયલ કર્યો કંટ્રોલ રૂમમાં, પરંતુ કંટ્રોલ રૂમમાં કોઈએ ફોન જ ન ઉપાડ્યો. ગૌતમ પરમારને થયું કે કદાચ પોલીસ કર્મીઓ વ્યસ્ત હશે. ગૌતમ પરમાર રેન્જ આઈજીએ ફરી ફોન કર્યા અને એવા એક નહીં, કદાચ ખબર નહીં 4-5 ફોન કર્યા, પરંતુ પોલીસ કંટ્રોલ રૂમમાં હાજર કર્મીઓએ કોઈ પણ કારણોસર રેન્જ આઈજીના જ ફોન ન ઉપાડ્યા. બોલો, તમારા મારા ફોન ના ઉપાડે તો હજી સમજવા પાત્ર છે, રેન્જ આઈજીના જ ફોન ના ઉપાડ્યા. જો કે એ તર્ક પણ સાચો છે કે પોલીસ કંટ્રોલ રૂમમાં કેમ ખબર પડે ફોન કોણ કરે છે. ખેર, રેન્જ આઈજી ગુસ્સે થઈ ગયા. ગુસ્સે થઈને પોતાના ગાર્ડનું સ્કૂટર લઈને, જ્યાં સ્કૂટર લઈને પહોંચી ગયા એસપી ઓફિસ સંકુલ જ્યાં આવેલું છે ભાવનગરનું કંટ્રોલ રૂમ. ત્યાં હાજર પોલીસ કર્મીઓનો ઉધડો લઈ લીધો રેન્જ આઈજી. અને કેમ ન લે ભાઈ, જો રેન્જ આઈજીના ફોન કંટ્રોલ રૂમ ના ઉપાડે તો આપ સમજો તમારા મારા ફોન તો કે દિવસે ઉપાડશે ને ક્યારે ઉપાડશે. નંબર 2, આ સવાલ એ કર્મીઓ માટે છે કે જો આપ એવો તર્ક આપતા હોવ, જો સૂત્ર તરફથી જે જાણકારી છે સાચી હોય, જો ફોન બંધ હતો તો પછી શું તમે કોઈ ઉપરી અધિકારીને જાણ કરી છે કે કંટ્રોલ રૂમનો ફોન બંધ છે? સવાલ એક એ છે કે શું આવી રીતે ત્વરિત મદદ કરવા પહોંચશે પોલીસ જો ફોન જ ઉપડતા નથી? અને માની લઈએ કે રેન્જ આઈજી સાહેબે ફોન કર્યો એની જગ્યાએ કોઈ સામાન્ય વ્યક્તિએ ફોન કર્યો હતો તો શું આ કાર્યવાહી સુધી વાત પહોંચે? તો શું એ તકલીફમાં રહેલી વ્યક્તિ સુધી પોલીસ પહોંચી શકી હોત? સવાલ એ પણ છે કે શું દંડ વસૂલી લેવાથી આવી ઘટનાઓ થતી અટકશે એની કોઈ ગેરંટી છે? શું એસપી આવી કોઈ ગેરંટી આપી શકે? ન આપી શકે. સવાલ એ છે કે શું કોઈ દાખલારૂપી કાર્યવાહી થશે કે જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન ઘટે? આ મુદ્દો ગંભીર એટલા માટે છે કારણ કે આ ઘટના રેન્જ આઈજી સાથે થઈને એટલા માટે આ મામલો બહાર આવ્યો, કારણ કે વાત દંડ સુધી પહોંચી છે એવી ચર્ચા છે પોલીસ બેડામાં. કોઈ સામાન્ય વ્યક્તિ સાથે પોલીસ કંટ્રોલ રૂમમાં એનો ફોન ઉપડતા હશે કે નહીં ઉપડતા હોય એનો તપાસ કોણ કરશે? એની માહિતી ક્યાંથી સામે આવશે? જરૂરી છે કે કોઈ દાખલારૂપી કાર્યવાહી કરી એક દાખલો બેસાડે રેન્જ આઈજી અને ભાવનગર પોલીસ, કે જેથી કરીને પોલીસ કંટ્રોલમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓ આ વાતને ગંભીરતાથી લે. અમે નથી ઈચ્છી રહ્યા કે એવી કોઈ કાર્યવાહી થાય જેથી કરીને પોલીસ કર્મીને તકલીફ સહન કરવી પડે, પરંતુ આ ગંભીર વાત છે, આ જનતાના હિતની વાત છે. અને મારો એક જ સવાલ છે કે જો રેન્જ આઈજીની જગ્યાએ કોઈ તકલીફમાં રહેલી સામાન્ય ભાવનગરની પ્રજાએ ફોન કર્યો હોત તો શું પોલીસ તેના સુધી પહોંચી શકી હોત?
સમાચારમાં હાલ રોકાશું બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak.
ભગા બારડનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં ભગા બારડ રડી રહ્યા છે. શા માટે રડી રહ્યા છે, જોઈશું આ રિપોર્ટમાં.
દ્વારકામાં આહિર સમાજનું સંમેલન યોજાયું. લાખોની સંખ્યામાં આહિર રાણીઓએ રાસ રચીને રેકોર્ડ રચી દીધો. કૃષ્ણ ભૂમિમાં અનેરા દ્રશ્યો જોવા મળ્યા. આ કાર્યક્રમમાં આહિર સમાજના અગ્રણીઓ અને તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ પણ જોડાયા હતા. ભગવાન બારડ પરંપરાગત પહેરવેશમાં જોવા મળ્યા. એટલું જ નહીં, પણ ભગા બારડ રાસના તાલે ઝૂમ્યા પણ ખરા. આ વિડીયો જુઓ. ભગા બારડ સમાજના કાર્યક્રમમાં એટલા હરખમાં હતા કે ન પૂછો વાત. ધારાસભ્ય આહિર સમાજના લોકોને સંબોધતા કહ્યું કે એકતાનો સંદેશો શક્તિ પ્રદર્શન માટે નહીં, પણ ધર્મ અને એકતા માટેનો છે. ભગા બારડે કહ્યું કે કોઈ કારણોસર મારાથી બોલવાથી કોઈને દુઃખ પહોંચ્યું હોય તો માફી માંગુ છું.
એક વખત કીધા પછી એક પણ વ્યક્તિને કાંઈ કહેવું નથી પડ્યું ને આ સંદેશો વિશ્વને દેવા માટે આપણે મળ્યા હતા.
એકતાનો સંદેશો શક્તિ પ્રદર્શન માટે નહીં, એકતાનો સંદેશો, શાંતિનો સંદેશો, ધર્મનો સંદેશો અને દૈવી તત્વ આપણામાં ફરી પાછું ભગવાન શ્રી કૃષ્ણએ આજે આપ્યું છે. ત્યારે મારી વિનંતી છે કે એને હાચવીને રાખજો, સારા કામોમાં વાપરવાના પ્રયત્ન કરશો આપણે બધા. એટલી તમારી પાસે વિનંતી રાખીને બધાની ફરી પાછો હું દિલ વિગરી વાત કરું છું, માફી માંગુ છું, તમારા ચરણોમાં વંદન કરું છું. દ્વારકાધીશના રૂક્ષ્મણી માતાના મંદિરના એમાં ચરણોમાં હું વંદન કરીને કોઈનાથી પણ મારી બહેનો, અમારી બહેનો કામ કરતી હતી એમનાથી, આગેવાનોથી, વડીલોથી, યુવાન મિત્રો, સ્વયંસેવકો, કોઈનાથી પણ કાંઈ કહેવાય ગયું હોય તો તમે એને તમારો નાનો ભાઈ ગણીને, મને તમારો નાનો ભાઈ ગણીને, અહીંયા આગેવાનોને તમારા વડીલ ગણીને બધાને તમે ક્ષમા કરજો એવી વિનંતી સાથે તમારો બધાનો આભાર.
હવે આપને જણાવીએ કે આટલા ઉત્સાહ અને ઉમંગ ભર્યા વાતાવરણમાં ભગા બારડ રડી કેમ પડ્યા? તો આપને કહીએ કે કાર્યક્રમ શરૂ હતો ત્યાં ધારાસભ્ય ભગા બારડને મળવા પહોંચ્યા એક મહિલા. મહિલા કોઈ વાત કરતા કરતા ધારાસભ્ય સમક્ષ રડી પડ્યા અને તેમને છાના રાખતા એક વડીલ તરીકે ભગા બારડની આંખો પણ ભીંજાઈ ગઈ. આ આંસુ કદાચ હરખના હતા, આ આંસુ સમાજની એકતાના હતા, પણ ધારાસભ્ય ભગાભાઈના આક્રમક અંદાજથી ટેવાયેલી જનતાએ ધારાસભ્યનો આ અંદાજ જોઈ નવાઈ જરૂર લાગી હશે. Bureau report, Gujarat Tak.
સમાચારમાં હાલ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.